અમરેલી જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ પૂજ્ય દાન મહારાજની જગ્યામાં મહાવીર બાપુના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ચલાલા પટેલવાડી ખાતે સુમિત ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં ચલાલા પોલીસ સ્ટેશનના પીઆઈ વસૈયા તેમજ હેડ કોન્સ્ટેબલ ભગીરથ ધાંધલ અને રવિ બગડા સહિતના વ્યક્તિઓ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો. સમગ્ર આયોજન સુમિત ફાઉન્ડેશન અને તેમની ટીમના ડોક્ટર વાળા સાહેબ દ્વારા કરવામાં આવ્યો. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત પૂજ્ય દાન મહારાજની જગ્યામાં મહાવીર બાપુના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું અને બ્લડ ડોનેશન કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો.
મહારાજની આ પવિત્ર ધરાની અંદર સુમિત ફાઉન્ડેશન દ્વારા ચૌદમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બ્લડ ડોનેશનનું દીપ પ્રાગટ્ય પૂજ્ય મહાવીર બાપુના હસ્તક રાખવામાં આવ્યું. સાથે જ અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા. આપણે સૌ જાણીએ છીએ કે આ આ સમયની અંદર બ્લડની કેટલી મોટી આવશ્યકતાઓ છે, પણ સુમિત ફાઉન્ડેશન દ્વારા દર ત્રણ મહિને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. સતત લોકોને મદદરૂપ થાય એમના માટે આ ટીમ દ્વારા એક અગ્રેસર ભૂમિકાની અંદર જિલ્લાની અંદર આ કામ થઈ રહ્યું છે ને આપણા સૌ માટે ગૌરવની બાબત છે કે સૌથી વધારે યુનિટ બ્લડ એકઠું કરવામાં આવ્યું છે અને માનવ સેવાની અંદર આ સુમિત ફાઉન્ડેશન સતત અગ્રેસર ભૂમિકાની અંદર રહી ને સતત સેવાકીય પ્રવૃત્તિની અંદર જોડાશે એ જ અમે દાન મહારાજને પ્રાર્થના કરીએ છીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
સાહેબ, ચલાલા પોલીસ સ્ટાફ દ્વારા પણ બ્લડ ડોનેશન કરવું.
હા, ચલાલા પોલીસ સ્ટાફ દ્વારા પણ, સુરક્ષા સેતુ અમરેલી પોલીસ વિભાગ દ્વારા પણ સંયુક્ત ઉપક્રમે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પની અંદર પીઆઈ વસૈયા સાહેબ સહિત પોલીસ સ્ટાફ પણ જોડાણો અને હોશે હોશે એ લોકોએ પણ બ્લડ ડોનેશન કેમ્પ કર્યું અને એક ઉત્તમ ઉદાહરણ સમગ્ર ચલાલા વિસ્તારની અંદર પૂરું પાડ્યું. એ બદલ પોલીસ સ્ટાફનો પણ ખૂબ ખૂબ અભિનંદન અને એને આવકારીએ છીએ અમે.
અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.